આજરોજ જુનાડીસા વાસણા ગામે શ્રાવણ મહિનાની બારસના દિવસે શ્રી હડકમાઈ અંબાજી માતાજીના મંદિરે હવનનું આયોજન કરેલ હતું, જેમાં વાસણા ગામના સમસ્ત ભીલ સમાજના આગેવાનો તથા નાના મોટા ભાઈઓ બહેનો તથા વોર્ડના ઉમેદવાર શ્રી જયંતિજી મોતીજી ભીલ તથા તલાટીકમ મંત્રી શ્રી લવિંગજી દેવાજી ભીલ તથા નારણજી મગનજી ભીલ તથા રમેશજી લાલાજી ભીલ તથા ઈશ્વરજી રેવાજી ભીલ તથા મફાજી જેસંગજી ભીલ તથા અશોકજી ચેલાજી મહારાજ, શ્રી નટુભાઈ મહારાજ, શ્રી સિદ્ધાંબિકા મંદિરના પૂજારી શ્રીના વરદ હસ્તે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પરંપરા ઓગણીસો અઠ્ઠાણુંથી દર વર્ષે દર વર્ષે માતાજીનો હવન કરવામાં આવે છે. તેમાં સર્વેનો સાથ અને સહકાર મળી રહે છે. અહેવાલ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
બોલો હડકમાઈ માની જય. આ ઓગણીસો ને સત્તાણુંથી હડકમાઈ માજીને માતાજીને મંદિર છે અને અમે જૂના ગામમાંથી ઓલાઈને એમની પ્રતિષ્ઠા કરી છે. તારના અમે હવન નિમિત્તે અમે એનું ચલાવીએ છીએ. બધા વાહના ભાઈઓ સાથ સહકારથી ભોજન પ્રસાદ બધું માતાજીના પ્રતાપે ખુશખુશાલથી ચાલે છે અને અમે એક સાથ મળી અને એનો વહીવટ કરીએ છીએ. બસ માતાજી અમારા ભાઈઓ સુખ શાંતિ રાખે એવી મારી ભાવના છે. જય માતાજી.